જે રજૂઆત કરવા આવ્યા હતા સીસીટીવીને લઈને, શું રજૂઆત હતી?
મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ છે, ત્યારે હોસ્પિટલની અંદર જે CCTV કેમેરા છે એનો કોન્ટ્રાક્ટ રિયા એન્ટરપ્રાઇઝને અમદાવાદ ખાતેના જે કોન્ટ્રાક્ટર છે તેઓને આપવામાં આવ્યો છે, પરંતુ ખાસ કરીને તેઓનો કોન્ટ્રાક્ટ પણ હાલમાં પૂર્ણ થઈ ગયો છે. અને જ્યારે SSG હોસ્પિટલમાં જ્યારે કોઈ ઘટના ઘટે છે, ચોરી હોય, લૂંટ હોય, મારામારી હોય, સાથે મર્ડરની ઘટનાઓ ઘટે છે, ત્યારે આ CCTV કેમેરા બંધ હાલતમાં છે તેવું ઓપરેટરો જણાવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની SSG હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ કહેવાય છે. આજુબાજુના ગ્રામીણ વિસ્તારના સાથે અનેક રાજ્યના લોકો અહીંયા ગાડી સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે કોઈ આવી ઘટના ઘટતી હોય છે ત્યારે જે CCTV કેમેરા બંધ હાલતમાં હોય છે. હાલમાં જે આખા SSG હોસ્પિટલમાં 611 કેમેરા છે અને એમાંથી 100થી વધુ કેમેરા બંધ હાલતમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારે અમારી ખાસ માંગણી સુપ્રિન્ટેન્ડન્ટ પાસે એ જ છે કે જે CCTV કેમેરા માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ 36 લાખ રૂપિયા જેવી માતબર રકમનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એના મેન્ટેનન્સ પાછળ 24 લાખ રૂપિયા જેવો મોટો ખર્ચ બતાવવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કેમેરા પાછળ જે મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે અને કોન્ટ્રાક્ટરને ક્યાંક ને ક્યાંક રીતે ફાયદો કરવાનો આ એક ષડયંત્ર હોય એવું પણ લાગી રહ્યું છે. ત્યારે અમારી ખાસ માંગણીને લાગણી એક જ છે કે SSG હોસ્પિટલ જ્યારે આટલી મોટી હોસ્પિટલ હોય તો જાતે પોતે સંચાલન કરે આ CCTV કેમેરાનું, અને બે ઓપરેટર રાખ્યા છે, એ બે ઓપરેટરની જગ્યાએ હું તો કહું છું 10 ઓપરેટર રાખી અને આ CCTV કેમેરા કાર્યરત કરવામાં આવે, જેથી કરીને SSG હોસ્પિટલમાં જ્યારે અવારનવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે આ પોલીસ મિત્રો હોય, સાથે સાથે તમામ લોકોને આ ફૂટેજ ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે. એટલે અમારી માંગણી અને અમારી લાગણી એક જ છે કે વહેલામાં વહેલી તકે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરી અને જાતે સંચાલન કરવામાં આવે તેવી માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
જે આવેદન આપવા આવ્યા હતા, શું રજૂઆત હતી અને કયા પ્રકારની કામગીરી થશે?
હા, એટલે આ જે કમલેશભાઈ પરમારે જે આવેદનપત્ર આપ્યું છે તેમાં એમણે લખ્યું છે કે CCTV કેમેરા તમામ ચાલુ કરવા બાબતે તમામ ચાલુ નથી, તો એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ સર અય્યર સર જે આજે અમદાવાદ એક સેમિનારમાં ગયેલા છે ગવર્મેન્ટના, તો એ સોમવારે આવશે એટલે એમની જોડે આની વાત કરી દઈશ અને જોઈશું કે વહેલામાં વહેલી તકે CCTV કેમેરા બધા ચાલુ થઈ જાય. અને આ જે કોન્ટ્રાક્ટ જે કંપનીને આપેલો છે એનો જો પૂરો થઈ ગયેલો હશે અને એના એવું લાગશે કે કામગીરી બરાબર નથી તો એના પછી બીજાને કોન્ટ્રાક્ટ આપીશું. પણ વસ્તુ એ છે કે કોન્ટ્રાક્ટ આપવાની જે પ્રક્રિયા હોય એ નિયમ પ્રમાણે જે થતી હોય એ પ્રમાણે કરાય. અમને એવું લાગે કે આનું નથી બરાબર હું આને આપી દઉં એ રીતે ન થાય, એટલે નિયમ પ્રમાણે પ્રક્રિયા કરીને જેને બીજાને આપવાનો થતો હશે એને આપી દઈશું, એ બાબતે તો ખાતરી આપું છું.
મેમ, આપ માનો છો કે ખરેખર CCTV કેમેરા બંધ છે?
એમાં હું અત્યારે એવું વહીવટના એટલે ઇન્ચાર્જમાં હું ચાર્જમાં નથી, એટલે એકચ્યુઅલી બંધ છે કે નહીં હું ના કહી શકું, પણ આમની પાસે જે RTIની ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે લખેલું છે કે અમુક બંધ છે, એટલે એ વાત તો સાચી છે, આવેદનપત્રમાં RTIમાં લખેલું છે.
જેમ કે મેડમ, વચ્ચે પીડિયાટ્રિક વોર્ડમાં એક લેડીઝની છેડતી થઈ હતી, ત્યાં પણ સીસીટીવી કેમેરા બંધ હતા.
હા, એ જે કાલે જે થયું છે, હા, એટલે જ એ જ કહું છું કે એ વસ્તુ જોવડાઈ અને વહેલી તકે આ ચાલુ થાય એનું એ કરીશું. એ લોકોની સુરક્ષા માટે પણ, દર્દીઓની, અહીંના સ્ટાફ, ફેકલ્ટીઝ બધાની સુરક્ષા માટે અને સલામતી માટે જરૂરી છે કે CCTV camera બધા ચાલુ જ હોય. મને એ ખ્યાલ છે કે એના માટેની કંઈક પ્રોસેસ ચાલુ તો છે જ, એટલે આનું કોન્ટ્રાક્ટ પૂરો થઈ રહ્યો છે કે નહીં એ જોઈ અને એ પ્રમાણે આગળ કરીશું. કદાચ કોન્ટ્રાક્ટ ચાલુ પણ હોય અને એવી પણ કોઈ જો એમાં એ હોય કે કરી શકો તમે વચ્ચેથી પણ રદ કરી શકો એવું કંઈક હોય તો એ પ્રમાણેની પણ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી.
ઓકે.